તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક. તો આપણે 2 ચમચા તેલના આપણે લીધા છે 2 ટમેટા, એ લસણની કલી આપણે લીધી છે 7, 3 મરચાં લીધા છે આપણે, તેમાં 2 તીખા છે ને 2 મોરા છે, એક મોરું છે, એક નાનું છે. આવી રીતના તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે આ મસાલાને મિક્સરના ડબ્બા લઈશું અને આમાં આપણે નાખી દઈશું બધા. એનામાં આપણે નાખી દીધું છે બધું, મરચાંને બધા આપણે નાખી દીધા છે ફ્રેન્ડ્સ. હવે એનામાં આપણે મસાલો નાખશું. તો આપણે 1 ચમચી પીસેલા મરચાં લીધા છે, 1 ચમચી આપણે જીરો લીધો છે, આધી ચમચી આપણે હળદર લઈશું. ઘણું બધું નથી લીધું, થોડું થોડું લીધું છે. હવે અમે મિક્સરમાં આપણે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે પીસી લીધું. તો તમે જોઈ શકો છો આવી રીતના આપણે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. તો તેલ આપણું ગરમ થાય તો એનામાં આપણે નાખીશું ગરમ મસાલો, જો મેં આટલું લીધો છે તો એનામાં ઉમેરી નાખશું. તો ગરમ મસાલો આપણો સારી રીતે પાકી ગયો છે ફ્રેન્ડ્સ.
પાકી જાય.
એનામાં આપણે મસાલો આ નાખશું છે. તો મસાલો આપણે ઉમેરી નાખીએ એનામાં આવી રીતના. આજે આપણે શાક બનાવીએ છીએ એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક છે ફ્રેન્ડ્સ, જો જલ્દી બની જાય અને આસાન પણ છે. તો મસાલામાં આ કટોરીમાં મસાલો છે, એમાં થોડુંક આપણે પાણી નાખીને એનામાં ઉમેરી નાખીએ આવી રીતના, કેમ કે મસાલો વાટકીમાં છે એ એનામાં આવી જાય. તો મસાલાને આપણે થોડી દેર પાકવા રાખીશું. એનામાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીશું ફ્રેન્ડ્સ, અને નમકને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું આવી રીતના. હવે એનામાં આપણે નાખીશું પીસેલા ધનિયા. 1 ચમચી આપણે પીસેલા ધનિયા એનામાં ઉમેર્યા છે, એને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો તમે જોઈ શકો છો એ મસાલો બહુ ટેસ્ટી બને છે આવી રીતના. હવે આપણે એનામાં ઉમેરીશું. તો આજે આપણે બનાવીશું ચોરાનું શાક. તો મેં 5 ચોરા લીધા હતા અને આવી રીતના મેં બાફી લીધા છે. 4 સીટીઓમાં બાફાઈ ગયા છે. તો હવે આપણે મિક્સ કરી નાખશું.
થઈ ગયું
છે. તો તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયું છે ચોરાનું શાક, રસવાળું અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ. એનામાં આપણે થોડાક લીલા ધનિયા છાંટી નાખીશું. તો તમે જોઈ શકો છો ચોરાનું શાક મસાલેદાર અને ટેસ્ટી બની ગયું છે આવી રીતના, અને રસવાળું બનાવ્યું છે, આસાન છે, જલ્દી બની જાય છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બની ગયું છે, જલ્દી બની જાય છે ફ્રેન્ડ્સ. તો તમને આવી રીતના મારો વિડીયો તમને સારો લાગ્યો હોય લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.